હેલો સ્ટુડન્ટ્સ, તો જે આપણે લાસ્ટ લેક્ચરની અંદર હમણાં જોયું કે અચળ પ્રવેગી ગતિના ત્રણ સમીકરણો આપણે ગ્રાફની મદદથી ડિરાઈવ કર્યા. કયા ત્રણ સમીકરણો હતા? તો કે સર, ત્રણે ત્રણ સમીકરણો હું તમને ફરીવાર લખાઈ દઉં તો એ સમીકરણ હતા v is equal to v zero plus at, x is equal to v zero t plus half at square, and the last but not least two ax is equal to v square minus v zero square. આ ત્રણે ત્રણ સમીકરણો જે તમે ગ્રાફની મદદથી ડિરાઈવ કર્યા છે, એ સમીકરણોને આજે મારે કલનશાસ્ત્રની મદદથી ડિરાઈવ કરવા છે, તારવવા છે. કલનશાસ્ત્ર એટલે શું? સંકલન અને વિકલન. તમને આ સમીકરણના ડેરિવેશન માટે સંકલન અને વિકલનનું થોડું બેઝિક નોલેજ હોવું જરૂરી છે. કઈ વાંધો નહીં, ના હોય તો મેથેમેટિકલ ટૂલ્સની સિરીઝમાં જઈને એક વખત રિફર કરી લેજો, બરાબર છે? ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ. પહેલું સમીકરણ મારે ડિરાઈવ કરવું છે. એઝ યુઝ્યુઅલ જે આપણે જાણીએ છીએ ત્યાંથી જ શરૂ કરવાનું છે. બીજું ડિરાઈવ શું કરવા જઈ રહ્યા છીએ? તો કે સેમ અચળ પ્રવેગી ગતિના સમીકરણો જ ડિરાઈવ કરવા જઈ રહ્યા છીએ. અચળ પ્રવેગી ગતિના સમીકરણ પણ શેની મદદથી? તો કે કલનશાસ્ત્રની મદદથી. કોની મદદથી? કલનશાસ્ત્રની મદદથી. ઓકે, તો આના માટે સૌથી પહેલા આપણે શરૂઆત ક્યાંથી કરશું? તો કે બેઝિક આપણા પ્રવેગથી. કેમ? પ્રવેગી ગતિના સમીકરણો છે ને ભાઈ. તો ચલો, પ્રવેગ બરાબર શું લખી શકાય? તો કે સર, પ્રવેગ બરાબર a is equal to લખી શકાય dv by dt. બોલો, હા કે ના? જાણો છો કે નહીં જાણતા? અરે ભાઈ, આ તો એકદમ સરળ છે. હા, આ તો ખબર હોવી જ જોઈએ. ચલો, dt ને આ બાજુ ગુણાકારમાં લઈ જાઓ, બરાબર? તો તમારી પાસે ઇક્વેશન આવશે a into dt is equal to dv. Okay, હવે એક ખૂબ જ સિમ્પલ છે. હવે શું કરશું? તો કે કશું કરવાની જરૂર નહીં. બંને બાજુ શું કરશું? જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ. બંને બાજુ સંકલન કરતા ભાઈ, બરાબર? અચ્છા, સંકલન કરો તો મને એક વાત તો સિમ્પલ જવાબ આપો. ડાબી બાજુ કોની સાપેક્ષે સંકલન છે? તો કે સર, પ્રવેગનું સંકલન છે, પણ t ની સાપેક્ષે છે. હંમેશા યાદ રાખો, જેની સાપેક્ષે સંકલન છે એની લિમિટ આવે. તો આમાં લિમિટ શું આવશે? તો કે t બરાબર ઝીરો થી લઈને t બરાબર t જેટલો સમય. જમણી બાજુ કોની બાજુ કોની સાપેક્ષે સંકલન છે? તો કે સર, એમાં તો ચોખ્ખું દેખાય છે, ડાયરેક્ટ વેગનું જ સંકલન છે. તો ચલો, પ્રારંભિક વેગ હતો મારો v not અને અંતિમ વેગ હતો v જેટલો, એટલે આમાં લિમિટ આવશે v zero થી v જેટલું. ચલો, T ની સાપેક્ષે સંકલન છે એ અચળ છે, બહાર આવી જાય. A dt નું થઈ જશે સિમ્પલ t. Limit શું આવશે? ઝીરો થી લઈને t. As usual dv નું સંકલન શું થઈ જશે? તો કે v આવશે. લિમિટ શું આવશે? સોરી, ઝીરો કે આપું, સમય થોડી છે, વેગ છે. તો એ લિમિટ થશે મારી v zero થી લઈને v જેટલી. ઓકે, બંને અપર અને આને અપર લિમિટ કહેવાય, lower limit. Again upper limit, lower limit ખાલી ઇમ્પ્લિમેન્ટ કરી દો. તો a into t minus zero લખવાનો આપણે ગામમાં તો રિવાજ નહીં. ચલો, ડન. તો અહીંયા શું આવશે? ચલો, v minus v naught. તો v ને સૂત્રનો કર્તા બનાવી દો તો ઇક્વેશન આવ્યું v is equal to v zero plus at. લો, આ તમારું પહેલું સમીકરણ જે ત્યાં દેખાય છે. એઝ યુઝ્યુઅલ શેની મદદથી? તો કે કલનશાસ્ત્રની મદદથી તમારું પ્રથમ સમીકરણ ડિરાઈવ થઈ ગયું. ક્લિયર? નેક્સ્ટ, બીજા સમીકરણ તરફ આગળ વધીએ તો એના માટે આપણે ઉપયોગ કરશું વેગનો. બોલો, વેગ બરાબર શું લખી શકાય? તો કે સર, વેગ v is equal to લખી શકાય dx by dt, સ્થાનાંતરના છેદમાં સમયગાળો. ઓકે, અહીંયા અગેન dt ને ગુણાકારમાં લઈ જાઓ તો ઇક્વેશન શું આવશે? તો કે v into dt is equal to થઈ ગયું dx. ચલો, ડન. આને ઉલટી રીતે પણ લખી શકાય, બરાબર? Dx ને આગળ લખો, v into dt ને પાછળ લખો, કોઈ ટેન્શન નથી. પરંતુ વેગ અહીંયા જે પહેલા સમીકરણમાં મને અંતિમ વેગની કિંમત મૂક મળી હતી, એ કિંમત પહેલા ઉપાડીને અહીંયા મૂકી દો તો તમારું ઇક્વેશન બનશે v zero plus at dt is equal to થઈ જશે dx. અચ્છા, નેક્સ્ટ વોટ? સેમ વસ્તુ, બંને બાજુ સંકલન કરતા. બંને બાજુ તમે સંકલન કરશો, બરાબર છે? તો શું આવશે? તો કે અહીંયા સંકલન કરવું પડશે અને આ બાજુ પણ સંકલન કરવું પડશે. સેમ લિમિટની ચર્ચા કરી લઈએ. કોની સાપેક્ષે સંકલન છે? T ની સાપેક્ષે, તો લિમિટ પણ સમયની જ આવશે, ઝીરો થી t. કોની સાપેક્ષે સંકલન છે? Dx, સ્થાનાંતરની સાપેક્ષે સંકલન છે. તો અહીંયા યાદ રાખશું કે પ્રારંભિક સ્થાનને હું લઈશ x not અને અંતિમ સ્થાનને હું ઇન્ડિકેટ કરીશ x થી. હવે x ને હું આગળની બાજુ લખી દઉં તો dx નું સંકલન થઈ જશે x. અગેન લિમિટ મૂકી દઈશ. શું મૂકીશ? X not થી x is equal to, ચલો, કૌંસને ખોલી નાખો તો ઇન્ટિગ્રેશન આવું આવશે, ઝીરો થી લઈને t v naught into dt plus again zero થી લઈને t at into dt. ચલો, અહીંયા લિમિટ મૂકી દઈએ. શું આવશે? X minus x naught is equal to, ચલો, dt નું સંકલન શું થઈ ગયું? V zero તો અચળ છે, dt નું સંકલન થઈ જાય t. Limit આવશે ઝીરો થી t plus a અચળ છે, બહાર આવી જાય. T into dt નું સંકલન આપણને આવડતું હોવું જોઈએ, t square by two જેટલું થશે. લિમિટ આવશે ઝીરો થી લઈને t જેટલું.
ચલો, પાછળની ટર્મમાં માત્ર લિમિટ ઇમ્પ્લિમેન્ટ કરી દઈએ, લિમિટ લાગુ પાડી દઈએ તો x x naught is equal to શું આવશે? તો કે v zero t plus એકના છેદમાં બે અચળ છે, બાર આવી જાય, a t square. બંને જગ્યાએ માઇનસ ઝીરો માઇનસ ઝીરો લખવાનો આપણે ત્યાં રિવાજ નહીં. તો લો, આ થઈ ગયું તમારું અચળ પ્રવેગી ગતિનું બીજું સમીકરણ. તમે કહેશો કે સર, અહીંયા તો x જ છે અને અહીંયા તમે લાવ્યા x x zero, આ બંને કેવી રીતે સરખા? અરે યાર, એટલું સમજો કે આ x છે એ શું છે? તો કે સર હા, x છે ને એ સ્થાનાંતર હતું, હા કે ના? હા, તો સ્થાનાંતર હતું તો અહીંયા એક મેં શું કર્યું? આ તમારું x અંતિમ સ્થાન છે અને આ x not તમારું પ્રારંભિક સ્થાન છે. અંતિમ માઇનસ પ્રારંભિક કરશો તો તમને સ્થાનાંતર તો મળી ગયું. તો બંને સમીકરણો સરખા જ છે, બંનેમાં કોઈ જ તફાવત નથી. આટલી વસ્તુ હંમેશા યાદ રાખજો. ઓકે, તો ત્રીજા સમીકરણ તરફ આપણે આગળ વધીએ તો ત્રીજા સમીકરણમાં ફરી પાછા આપણા મેઇન સમીકરણ કયું, a is equal to dv by dt તરફ આવી જઈએ. તો હું સિમ્પલ અહીંયા લખું છું a is equal to dv by dt. આગળ વધતા પહેલા સિમ્પલ હું શું કરું છું? તો કે dx થી મલ્ટીપ્લાય કરીને dx થી ડિવાઈડ કરી દઈએ, dx વડે ગુણી dx વડે ભાગતા. તમે કહેશો કેમ સર? એટલે મારા મનની મરજી, કેમ ભાઈ ના કરી શકું? જુઓ શું કામ કર્યું એ હું તમને શીખવાડું. હવે શું કરીએ? તો કે આ જે dx અને dt છે ને, આ બંનેનું સ્થાન અલટા પલટી કરી નાખીએ, ઉલટાવી નાખીએ બંને, બરાબર? તો હું અહીંયા લખી શકું a is equal to dv ના છેદમાં dx અને અહીંયા લખી શકું dx ના છેદમાં dt. તમે કહેશો સર કેમ આવું? જુઓ, क्या भाई भाई साहब आपको कहीं पहले देखा हुआ है? બોલો હા કે ના? Dx by dt, dx by dt ને શું કહેવાય? અરે સર, અહીંયા તો છે વેગ કહેવાય. તો બહુ જ સિમ્પલ થઈ ગયું. A is equal to હું અહીંયા લખીશ dv by dx into dx by dt ને શું કહેવાય? તો કે વેગ v કહેવાય. ચલો ડન. હવે dx અહીંયા ગુણાકારમાં લઈ જાઓ તો તમારી પાસે ઇક્વેશન બનશે a into dx અને આ બાજુ તો છે જ તે v into dv. Dv into v ના લખાય, v into dv લખાય. તો આપણને સમજવામાં સરળતા રહે કે આ બાજુ કોની સાપેક્ષે સંકલન છે? તો કે v નું, એટલે કે વેગનું જ સંકલન વેગની સાપેક્ષે છે. ચલો હવે શું કરશો? એઝ યુઝ્યુઅલ બંને બાજુ સંકલન કરતા. જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ. ચલો હા કે ના બોલો તારે. X નું એટલે કે dx નું સંકલન છે, સ્થાનાંતરનું સંકલન છે, તો લિમિટ પણ એની જ આવશે, x not થી x. Again limit કોની આવશે? V થી લઈને v not જેટલી લિમિટ આવશે. બોલો હા કે ના?
બોલો ભાઈ, બહુ જ સરળ છે. હા, ચલો, dx નું સંકલન શું થઈ ગયું? તો કે સર, અહીંયા a અને અહીંયા dx નું સંકલન થઈ જશે x, અહીંયા આવી જશે x naught થી x is equal to v નું સંકલન શું થશે? તો કે સર, v નું સંકલન થશે v square by two. Limit apply કરી દઈએ. ક્યાંથી ક્યાં? તો કે અચ્છા, અહીંયા લિમિટમાં લખવામાં ભૂલ થઈ. V not થી v. અંતિમ લિમિટ ઉપર આવશે, પ્રારંભિક લિમિટ નીચે આવશે ભાઈ. આવી ભૂલ નહીં કરવાની. હાલાકી મેં જ કરી છે, પણ જતા ચલો, v not થી v ની લિમિટ આવશે. ચલો, ડન. ઓકે, આગળ વધીએ તો ચલો, અપર લિમિટ અને લોઅર લિમિટ એપ્લાય કરી દઈએ. બોલો તારે શું લખી શકાય? તો કે સર, એના માટે તમે લખી શકો, અહીંયા લખું છું, a શું આવશે? X minus x naught is equal to શું લખી શકાય? વન બાય ટુ બાર છે, બાર લાવી દો અને અહીંયા આવી જશે v square minus v naught નો સ્ક્વેર. બોલો, આ કે ના? સિમ્પલ, આ બે ને અહીંયા ગુણાકારમાં લઈ જાઓ તો તમારું ઇક્વેશન બનશે two a x minus x naught is equal to, બોલો શું લખી શકાય? તો કે એ લખી શકાય v square minus v naught નો સ્ક્વેર. આ થઈ ગયું તમારું ત્રીજું સમીકરણ છે. એઝ યુઝ્યુઅલ, જે તમારું સમીકરણ હતું two ax is equal to v square minus v naught square, એ અહીંયા ડિરાઈવ થઈને આવી ગયું. સેમ અહીંયા સ્થાનાંતર છે અને આ પણ સ્થાનાંતર સૂચવે, કારણ કે અંતિમ સ્થાન માઇનસ પ્રારંભિક સ્થાન છે. તો આ હતા તમારા અચળ પ્રવેગી ગતિના સમીકરણો કલનશાસ્ત્રની મદદથી, જે તમને યાદ રહેવા જોઈએ.